હેલો મિત્રો, તો કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. તો આપણે જઈએ અત્યારે ફરવા. તમે જોઈ શકો છો અત્યારે કેટલા 5:30 થયા છે. આપણે 5:30 વાગ્યામાં થઈ ગયા છે. અત્યારે આપણે જવાનું છે દીવ બાજુ રખડવા દોસ્તારો સાથે બધા. તો આપણે અત્યારે ગાડી લઈને નીકળી ગયા છે તિથલથી. આપણે જવાનું છે અત્યારે ગળું ગાડી લઈને. ગાડી પછી ગળું મૂકીને ત્યાંથી આપણો બોલેરો આવે, તો આપણે બધાને બોલેરામાં જવાનું છે. તો ફાઇનલી આપણો બોલેરો આવી ગયો છે અત્યારે, તમે જોઈ શકો છો. આપણા બે દોસ્તારો આવે, પછી ગાડી બધા જવાના છે દીવ બાજુ રખડવા. અત્યારે આવી ગયું બધું આપણું ચૂલા બુલા અને બાકાચીકી બોલાવવાની છે દીવમાં. તો આપણે ફાઇનલી મિત્રો દીવમાં એન્ટર થઈ ગયા છે. દીવમાં એન્ટ્રી પડી ગઈ. કોકોનટ લવર વાળાની બાકાચીકી બોલાય છે હવે પછી. તમે જોઈ શકો છો બહુ મસ્ત વ્યૂ આવે છે અત્યારે દરિયાના કાંઠે. આ દરિયો. તો ફાઇનલ મિત્રો અમે અત્યારે ગંગેશ્વર મંદિરે પૂગી ગયા છે. મંદિરનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત વ્યૂ છે, દરિયો બરિયો કહી દો. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરમાં અત્યારે એન્ટર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે કંઈક મંદિર છે અંદર દરિયાના કાંઠે, ગંગેશ્વર મહાદેવ કા મંદિર. આ રીતે કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો અત્યારે. બહુ મસ્ત નજારો છે અત્યારે મંદિરનો, ગંગનાથ મહાદેવ મંદિરનો. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બહુ મસ્ત નજારો છે. આવો ક્યારેક દીવમાં તો આવવાનું ભૂલતા નહીં અહીંયા. મિત્રો આપણે સ્ટીમરમાં જઈએ અત્યારે, પૂછીએ શું ટિકિટ છે એ સ્ટીમરે.
તો આપણે મિત્રો ફાઇનલી નાગવા પહોંચવા આવ્યા છે. અત્યારે આપણે નાગવા જઈએ. તમે જોઈ શકો છો દરિયાનો વ્યૂ. આ બાજુ આપણો દરિયો છે, આપણો દરિયો. આપણે અત્યારે નાગવા પૂગી ગયા છે. તમે જોઈ શકો છો. આપણે અત્યારે નાગવા પૂગી ગયા.